જૂનાગઢમાં ભારે વરસાદને પગલે દામોદર કુંડ અને વિલિંગ્ડન ડેમ છલકાયા. જૂનાગઢ જિલ્લામાં વરસી રહેલા અવિરત વરસાદ અને ગિરનારના ઉપરવાસમાંથી પાણીની ભારે આવકને પગલે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અનેક જળાશયો અને પર્યટન સ્થળો પર લોકોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. યાત્રાધામ ભવનાથ ખાતે આવેલ પવિત્ર દામોદર કુંડમાં જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા તેને આમ જનતા માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ગિરનાર પર્વત પર થયેલા ધોધમાર વરસાદને કારણે સોનરખ નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના પરિણામે દામોદર કુંડ છલકાઈ ગયો છે. આ ઉપરાંત શહેરને પીવાનું પાણી પૂરું પાડતો વિલિંગ્ડન ડેમ પણ ચોમાસાની ઋતુમાં બીજી વાર છલકાતા ત્યાં પણ લોકોની અવરજવર પર રોક લગાવવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જટાશંકર મહાદેવ મંદિર વિસ્તાર સહિત કુલ 37 જેટલા જળાશયો, નદીઓ અને પર્યટન સ્થળોએ પ્રવેશબંધીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી વહીવટીતંત્રએ આ નિર્ણય લીધો છે. ચોમાસાની ઋતુમાં સ્થળો પર પ્રવાસીઓનો ભારે ઘસારો રહેતો હોય છે, ત્યારે પાણીના તીવ્ર પ્રવાહને કારણે દુર્ઘટનાની સંભાવના વધી જાય છે. આ જાહેરનામાનો અમલ કરાવવા માટે સંબંધિત સ્થળો પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.